સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. 15મી ઓગસ્ટને લઈને ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા તિરંગો લહેરાવી સ્વતંત્ર પર્વની ઉજવણી કરી.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટને લઈ આજે ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા તિરંગો લહેરાવી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી મહંત પરિવાર તેમજ યાત્રિકોએ સલામી આપી હતી. 15મી ઓગસ્ટ હર ઘર તિરંગા લઈને ચામુંડા માતાજી ડુંગર નયનરમ્ય બન્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટને લઈ આજે ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા તિરંગો લહેરાવી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી મહંત પરિવાર તેમજ યાત્રિકોએ સલામી આપી હતી. 15મી ઓગસ્ટ હર ઘર તિરંગા લઈને ચામુંડા માતાજી ડુંગર નયનરમ્ય બન્યો હતો. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.